ઈશારો કર્યો, એક વાત આવ્યો છું કેવા, મારે નથી કોઈ લેવા કે. ભક્તિ કોની કરો છો, શેના માટે કરો છો, હું આશા છે આપણે? ભક્તિ કોની કરો છો, શેના માટે કરો છો? ભક્તિ ભગવાન છે કેવા? પ્રશ્નાર્થ મૂક્યો છે મહાપુરુષ. તમે ભગવાન કહો છો કને? आदम को खुदा मत कहो, आदम खुदा नहीं, लेकिन आदम के नूर से खुदा। જેમ માટલી અને માટી શેટું ના હોય, લોખંડ અને માઈક શેટું ના હોય, પેટી અને લકડું શેટું ના હોય, એમ સાહેબ આ જે વ્યાપક પરમાત્મા છે એને જાણવા માટે કોઈક સદગુરુની દ્રષ્ટિ જોઈએ.
જય હો, જય હો.
બોલે તે બીજો નથી ભેમો કે ભગવાન બે વગરના શેટા મોખના બાર. બોલો તો ખરા, પકડ્યો તોય ના ખબર પડી. કણન પછી લાઈટ થાય. ભેમો કે આ ભગવાન છે, પણ આ બે ઓગરના શેટામાં આ ઓખ કોણ ભારતી? જો તમારા કોણને, આ તમારી ઓખને જો તમારો કોણ જોયો હોય, તમારી ઓખને તમારો કોણ જોયો હોય તો હાથ અધ્ધર કરો. આજ સુધીમાં તમે નક્કી કરી કે બીજાના કોણ જોયા, આ ઓખને બીજોના જોઈએ છે કે આપણો જોયો? ગોપીઓ તમે જુઓ, વિચાર કરી લ્યો સાહેબ, કોણ બીજો જોયો એટલે આ ફળવાનો વાળો આવ્યો. જો પોતાનો કોણ જોયો હોય તો મેળ પડી જાય કે નહીં? અને આ કોણને જોવા માટે તમારે હું કરવું શું પડે? મારા ફેવરવી પડે, જપ કરવો પડે, તપ કરવું પડે, તીરથ ફરવું પડે, હોમ કરવો પડે, હવન કરવા પડે, અનુષ્ઠાન કરવા પડે, ઉપવાસ કરવા પડે, શું કરવું પડે? આ કોણને જોવા શું કરવું પડે? હા, એ કરીશું તમારા હાથમાં આવે તો ત્રણ દાડે કોણ દેખાય? દેખાય ને? કેટલા દાડે? હે પેલા કી ત્રણ દાડે. આ તો હવનાવ ભેગું હોબીનું વાગે ભાઈ. આ દર્પણ તમારા, હું બોલું છું એમાં આમ તમે થોડું લક્ષ્ય રાખો. મારે થોડું મોજ કરાવવાની ટેન્શન તમારા હું હોય તો એ આનંદ જે તમને મોજ આવે. મારો વિષય જ છે સાહેબ, આનંદમાં રહવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મારે મોજમાં રહેવું રે, ખોજમાં રહેવું, ખોજમાં રહેવું.
હરિની મારે ખોજ મરે રે. બસ આનંદ મારો, અને આનંદ એ જ તમારું સ્વરૂપ છે. વાય અમે ચાંદના બેઠા છીએ ને અમુક વાર મોઢો જ તમે જાણો ઉતરેલી કરી પીને બેઠો ને હવે ટાઈટ ને ટાઈટ બેઠો. આ મોહન જ્ઞાન ભક્તિ નો હું લેવા દેવા? ઘણા તો ખાલી જોવા જ આયા હે કે મહારાજ છે, હું છે ઘણો વાળા આયા હે. ના ના, હું મહારાજ નો હું આશો પાછા રહ્યો. આ બધામાં પરમાત્મા તમને ના દેખાય. મહાપુરુષે એટલે કીધું કે તમામ પ્રકારના સાધન આદરો, પણ તમારો કોણ તમને ના દેખાય, ના દેખાય ને. જો કોણ જોવે તો અરીસો તમારા હાથમાં આવે એટલે વાર ના લાગે સાહેબ, તરત જ દેખાય. તોરી રાણીએ તરણ તાર્યા સાસતીઓને સધીર જેસલ જગમાં ચોરટો એને પલમાં કરી દીધો. એક પલની વાત કરી છે અને ત્યાં નિરાત બાપુએ પણ ઈશારો કર્યો, નિરાત નૌકા નામ કી તામે બેસી આવ, પાર પહોંચાડું પલક મેં બહુરી ફેરો ના. ગંગા માતાએ પણ ઈશારો આપી દીધો સાહેબ, વીજળીના ચમકારે મોતી પરોલ્યો પાનબાઈ, નહીં તો અચાનક અંધારો. દરેક સંત મહાપુરુષોએ આપણે ટકોર કરી કરી, ઈશારો કરી કરી જગાડ્યા છે કે સહેજ વાર ના કરશો, કારણ કે ગરી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ માથે જમ ફરી જેમ તેતર માથે. કોરોના આવ્યો ને તોય અમુક તો વૈરાગ જ ના આવ્યો. કોરોના આવ્યો તો કોઈને વૈરાગ આવ્યો? અને જેને આવ્યો ને એ તો હવે ભૂલાય હોય નહીં. 14 દાડાના વનવાસમાં જેને કોરોના થયો ને, અમારા વિજાપુરમાં મારે એક મિત્ર છે, કરોડોપતિ છે. હું ઘણી વખત કહું કે ભઈલા, ભજન સિવાય કોઈ નહીં, આ બધું તું ગમે એટલું કમાય ને તોય તારા મેર પડવાનો
નહીં.
આપણા ખપ પૂરતું આનંદ મરો, બાકી વધારાનો છે ને તો આપણા જૂના સંત મહાપુરુષોએ વાણીમાં પણ કીધું.